નમસ્કાર મિત્રો, સ્વાગત છે આપણું એક બાર ફરી કેમ છો ગુજરાતી યુટ્યુબ ચેનલ પર. હું છું તમારો હોસ્ટ અને દોસ્ત જયેન્દ્રસિંહ ચાવડા. આજના વિડીયોમાં આપણે જાણીશું એક એવું ઔષધીય ઘાસ જે માનવ જીવનનો પ્રાચીન સમયથી અભિન્ન ભાગ રહ્યું છે, વાંસ. વિડિયો શરૂ કરીએ તે પહેલા, જો તમે ચેનલ પર નવા હો તો ચેનલને સબસ્ક્રાઇબ કરો અને જો વિડિયો પસંદ આવે તો લાઇક અને શેર કરવાનું ભૂલતા નહીં. વાંસ એ પોએસી કુળમાં આવતું એક ખાસ ઘાસ છે. વાંસને અંગ્રેજીમાં બેમ્બૂ કહે છે. આ દુનિયાભરમાં ખૂબ ઉપયોગી માનવામાં આવે છે. ભારતના લગભગ દરેક પ્રદેશમાં વાંસ જોવા મળે છે, પર્વતોમાં, જંગલોમાં અને દક્ષિણના અરણ્યો સુધી. વાંસ એ આવૃતબીજી, કાષ્ઠીય અને ખૂબ ઝડપથી વધતું વનસ્પતિ છે. શું તમે જાણો છો, કેટલાક પ્રકારના વાંસ દરરોજ લગભગ એક મીટર સુધી ઉગી શકે છે? તેનું થડ લાંબુ હોય છે, ખોખલું હોય છે અને ગાંઠોવાળું હોય છે. તેના પાંદડા ભાલાની ધાર જેવા ધારવાળા હોય છે. વાંસ તેના જીવનમાં માત્ર એક જ વાર ફૂલ ખીલવે છે અને ત્યારબાદ આખો છોડ સુકાઈ જાય છે. ફૂલો નાના હોય છે, રંગહીન હોય છે અને નાના ગુચ્છાવાળા હોય છે. જ્યારે વાંસ ફૂલશે ત્યારે આખા જંગલ સુકાઈ જાય છે, પણ પછી બીજમાંથી ફરી લીલું બને છે. વાંસનો ઉપયોગ માત્ર બાંધકામમાં જ નહીં, પોતાની રસોઈમાં, સંગીતમાં અને ઔષધિમાં પણ થાય છે. પિંડ વાંસના મજબૂત થડથી બને છે, ચટાઈ, ખુરશી, ટેબલ અને ઘરો. પિંડ નરમ તણામાંથી બને છે, વાંસળી, વાદ્યયંત્રો અને ઘરેલું સાધનો. પિન ખાસ વાત એ છે કે વાંસથી કાગળ પણ બનાવાય છે. વાંસના ગાંઠના અંદરથી મળતું પદાર્થ છે વંશલોચન. આ સફેદ પથરીલી વસ્તુ આયુર્વેદમાં ખૂબ મહત્વ ધરાવે છે. તે તાવમાં, ઉધરસમાં અને તરસ માટે ખૂબ ઉપયોગી છે. વંશલોચનનું ચૂર્ણ પીપર, રૂમી મસ્તગી, નાની એલચી અને મધ સાથે લઈએ તો આરોગ્ય માટે અત્યંત લાભદાયી સાબિત થાય છે. વાંસ માત્ર ઘાસ નથી, તે છે કુદરતનું સમૃદ્ધ વારસો. તે જમીન બચાવે છે, વધુ ઓક્સિજન છોડે છે અને હવાની અંદરનો કાર્બન ડાયોક્સાઇડ શોષી લે છે. ખેડૂતો માટે એક લાભદાયી પાક છે અને હજારો લોકોને રોજગાર આપે છે. જો તમે પણ નેચરલ લાઇફસ્ટાઇલમાં માનો છો તો વાંસને તમારો સાથી બનાવો. અમે આવી જ વિજ્ઞાન આધારિત માહિતી ફરીથી લાવતા રહીશું. વિડિયો પસંદ આવ્યો હોય તો લાઇક કરો, શેર કરો અને ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. આભાર.